બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સવારે અગિયાર વાગે કેટલી પાણીની આવક નોંધાઈ દાંતીવાડા ડેમમાં? દાંતીવાડા ડેમમાં સવારે અગિયાર વાગે પાણીની આવકની વાત કરીએ તો ત્રણસો પચીસ ક્યુસેક આવક છે અને જાવક નીલ છે. દાંતીવાડા ડેમની સપાટીની વાત કરીએ તો પાંચસો ત્રેસઠ ફૂટ પહોંચી છે. ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમના ઉપરવાસમાં ધીમો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, સીપુ ડેમની વાત કરવામાં આવે તો હાલની સપાટીની વાત કરીએ તો પાંચસો ઇઠ્યોતેર પોઈન્ટ એકતાલીસ ફૂટ પહોંચી છે અને આવકની વાત કરીએ તો આવક નીલ છે અને જાવક પણ નીલ છે. ડેમની ભયજનક સપાટી છસો અગિયાર ફૂટ છે. બનાસકાંઠા જિલ્લામાં આજે કેટલો વરસાદ નોંધાય તેની વાત કરીએ તો દાંતા તાલુકામાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, ડીસામાં ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ, પાલનપુરની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ તેતાલીસ ઇંચ, ધાનેરાની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ વીસ ઇંચ, દાંતીવાડાની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ સોળ ઇંચ, કાંકરેજની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ સોળ ઇંચ. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડેલી અપડેટ તમને મળી રહેશે.